Ankleshwar જીઆઈડીસીની ડિવાઇન સ્કૂલમાં આરટીઈ હેઠળ શાળા પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ શાળામાં જતા જ શાળા શરૂ નહીં થઈ હોવાનું બહાર આવતા વાલીઓએ આજે શાળા ખાતે હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો હતો. જે મામલે જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરતા તેઓ દ્વારા તપાસ કરતા સંચાલકોએ હજુ શાળા જ શરૂ નથી કરી અને કોઈ સાધનો પણ મૂક્યા ના હોવાથી જો સંચાલકો યોગ્ય વ્યવસ્થા નહીં કરે તો શાળાની માન્યતા રદ કરવાની વાત કરી હતી. Ankleshwar જીઆઈડીસીમાં અગસ્તી એજ્યુકેશનની પૂર્વ પ્રાથમિક શાળા સંકુલમાં ડિવાઇન સ્કૂલનો પ્રારંભને હજુ કોઈ ઠામ ઠેકાણાથી ત્યાં શાળા સંચાલકોએ સરકારના શિક્ષણ વિભાગમાં ધોરણ 1થી 5ના વર્ગો શરૂ કરવાની પરવાનગી લીધી હતી. જે અંતર્ગત સરકારે પણ આરટીઈ હેઠળ શાળા પ્રવેશ અર્થે પસંદગી પામેલા 18 જેટલા વિદ્યાર્થીઓને આ ડિવાઇન સ્કૂલમાં અભ્યાસ કરવા પ્રવેશ અપાવ્યો હતો. જો કે નવું સત્ર શરૂ થયું હતું હોવા છતાં શાળા સંચાલકો દ્વારા કોઈપણ વર્ગખંડ કે અન્ય શૈક્ષણિક સુવિધા ઊભી ન કરી શકતા આજે કેટલાક વાલીઓએ શાળામાં હલ્લા બોલાવ્યો હતો. શાળા સંચાલકોને આડે હાથે લીધા હતા. એક તરફ શાળા સંચાલકોએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિતમાં બાહેધરી આપી હતી કે તેઓ શાળા આ વર્ષેથી શરૂ કરી દેશે, તો બીજી તરફ વાલીઓ જણાવી રહ્યા છે કે આ વર્ષે કોઈ વર્ગખંડ શરૂ કરી શકીએ નહીં, તમે તમારા બાળકને અન્ય શાળામાં પ્રવેશ અપાવો. જો કે તાજેતરમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાલીઓ અને શાળા સંચાલક વચ્ચે બેઠક થઈ હતી, તેમાં શાળા શરૂ કરવાની વાત થઈ હતી. શાળામાં યોગ્ય વ્યવસ્થા ઊભી કરવા બાહેધરી પણ આપી હતી. જો કે આજે શાળામાં વાલીઓ ગયા ત્યારે શાળાના વર્ગખંડમાં બેન્ચીસ સુવિધા ન હતી કે કોઈ વસ્તુ સુવિધા ન હોવાના કારણે વાલીઓ રોષે ભરાયા હતા. શાળા સંચાલકોએ આ અંગે લેખિતમાં અને અન્ય શાળાઓમાં પ્રવેશ મેળવવા જરૂરી પત્ર આપતા જણાવ્યું હતું કે શાળા સંચાલકોએ ગલ્લા તલ્લા કરવા લાગતા મામલો બીચક્યો હતો. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે શાળા સંચાલકો સાથે પુનઃ બેઠક કરી તમામ વિદ્યાર્થીઓના અભ્યાસલક્ષી વ્યવસ્થાઓ કરવામાં આવશે. જો શાળા સંચાલક તે કરવામાં અસમર્થ જણાશે તો શાળાની માન્યતા રદ થશે. આ બાળકોને અન્ય શાળામાં પ્રવેશ અપાશે તે અત્રે નગ્ન હકીકત છે કે ખાનગી શાળામાં સંચાલકોને સરકારના આરટીઆઈ હેઠળ જરૂરિયાતમંદ બાળકોને પ્રવેશ આપવામાં લગીર ઈચ્છા ન હોતી નથી, કેમ કે આ વિદ્યાર્થીઓ પાસે તગડી ઊંચી ફી વસૂલી થતી નથી.
મારું નામ જિજ્ઞાસા જોગાણી છે. મારા બાળક ખનક નામ અભ્યાસ લે છે. અમે જ્યારે એડમિશન લેવા આવ્યા ત્યારે પ્રિન્સિપાલે એવું કીધું હતું કે અમારે કોઈ કારણોસર સ્કૂલ શરૂ નથી કરવાની અને જો સ્કૂલ બંધ થશે તો અમે ડીઓની ઓફિસે અમે તમારું ટ્રાન્સફર આપી દઈશું, એવું એ લોકોએ કીધું હતું.
દબાણ કરીને ચાલુ કરાવે છે જિલ્લા પંચાયતમાંથી. જિલ્લા પંચાયતે દબાણ આપીને ચાલુ કરાવે છે.
જિલ્લા પંચાયતે ત્યાં એ લોકો ટ્રાન્સફર આપ્યું તો ઉપરથી એવું કહે છે કે અમારે સ્કૂલ શરૂ કરવી નહોતી, અમને દબાણ આપીને શરૂ કરે.
દબાણ આપીને ચાલુ કરાવે છે.
અને એક વાત છે કે ટ્રસ્ટી ક્યારેય સાચું બોલ્યા જ નથી. એ જ્યારે હોય ત્યારે જૂઠું જ બોલે છે કે આજ શરૂ કરશું ને કાલ શરૂ કરશું. બાકી એને સ્કૂલ, અને એણે અમને મોઢે વાલી મિટિંગમાં કીધું છે કે મારે સ્કૂલ શરૂ કરવી જ નથી, ઉપરથી સરકારે મને બાળકો આપ્યા એટલે મેં કરી. અને એણે એમ કીધું બાળકો મને આપ્યા તે પછી મને એણે લાયસન્સ આપ્યું છે. એવું ખોટું બોલે છે ને આજે પાછા ફરી ગયા કે સ્કૂલ ક્યારે બંધ, તો એના છોકરા હોય તો એ મૂક્યા આ સ્કૂલમાં, અમારા છોકરાનું ભવિષ્ય હું? અને એની પાસે એક જ ક્લાસ છે અત્યારે, પહેલું ધોરણ છે, બીજું ધોરણ, અને ઉપરથી એને 1થી 5ની પરમિશન મળી છે તો બીજા બાળકો ક્યાં, બીજા ક્લાસ ક્યાં?
અમને એડમિશન મળે તો બી અમે આ સ્કૂલમાં છોકરાને નહીં મોકલે.
અમને એડમિશન, અમારે સ્કૂલ લોક જ જોઈ, કોર ભલે પરમિશન લઈને કરે, પણ અમારે આ સ્કૂલ લોક જ જોઈ, અમને ન્યાય આપો.
અમને આ સ્કૂલ લોક જોઈએ બસ. અમારે આ સ્કૂલ ચલાવવા નથી દેવી.
તમારું નામ?
ચિરાગ ચૌહાણ.
શું પ્રોબ્લેમ થયો?
મારે પ્રોબ્લેમ આરટીના એડમિશનના લીધે પ્રોબ્લેમ, ડિવાઇનમાં મારું આ એડમિશન આપ્યું નહોતું મારી છોકરીને, એ બાબતે હતું. તો તારીખ 16/5 ફોર્મ લીધું હતું અહીંયા ડિવાઇન સ્કૂલમાં આચાર્યએ. ત્યાર પછીનું અમે લોકોએ કીધું, કહેવામાં આવ્યું કે તમને લોકોને છે ને આ સ્કૂલ અમે ચાલુ કરવા નથી આ વર્ષે, કારણ કે બાંધકામ હજુ થયું નહીં, કન્સ્ટ્રક્શનનું કામ બાકી છે હજુ, બરાબર છે. તે બદલ અમને લોકોને તમારે સ્કૂલ બદલવી પડશે ત્યાં, બરાબર. તો તમને 10 તારીખે સ્કૂલ ચાલતી હોય તે પહેલાં તમને મેસેજ આવી જશે તમારી પર. તો અમારી પર કોઈ મેસેજ બેસેજ ના આવ્યો. તમે 5 તારીખે અહીંયા આવ્યા, 5, 6 અહીંયા આવ્યા અમે લોકો જોવા માટે કે ચાલો અમે લોકો જઈએ, જોઈએ કે શું થાય છે અહીંયા, કઈ સ્કૂલ આવેલી છે. તે માટે આચાર્યને મળવા આવ્યા હતા. આચાર્ય હતા નહીં, મેડમ એડમિન હતા ત્યાં અહીંયા. તે મેડમ અમને લોકોને સાથે સ્કૂલના આચાર્ય સાથે વાત કરાવી, તો સ્કૂલે એવું કીધું કે તમારે ડિવાઇન સ્કૂલમાં એ પેલા એમાં લાગ્યું નહીં આરટીમાં, તમે ચોથા રાઉન્ડમાં જાઓ. તમે ચોથા રાઉન્ડમાં, સાહેબ કઈ રીતે જઈએ? બીજા રાઉન્ડમાં લાગી ગયેલું તો ચોથા રાઉન્ડમાં કઈ રીતે? ઓપન કરાવી અમે લોકોએ ઓનલાઈન અહીંયા એટલે એ આપણે શું કહેવાય લિંક એની, તો એમાં બતાવતું જ નથી કે ચોથા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં આવી ગયું તો ચોથા રાઉન્ડમાં લાગે આવે નહીં ને નેટ પર સ્કૂલ જ નહીં બતાવતી આવી રહ્યો.
નેટ પર સ્કૂલ જ નહીં બતાવ.
પ્રોબ્લેમ એ છે ડિવાઇન સ્કૂલનું અગસ્ટીનું છે અહીંયા પ્રોબ્લેમ, ત્યાં આવીને ઉભો રહી જાય છે.
ડિવાઇનનું બોર્ડ આજે વારોમાં આવ્યું છે, માર્યું તો બી.
એટલે અમે લોકો આવ્યા ને તો પછી એ કરવા માંડ્યા ને પછી આરટીમાં અમે ડીઓ ઓફિસમાં ગયો. ડીઓ ઓફિસમાં સાહેબે મને એવું કીધું કે તમે મને ફોન કરાવડાવો, એ ફોન નંબર નથી આપતા. તો અમે લોકો સાહેબ અહીંયા, અમે લોકો અહીંયા આવ્યા તો પછી એ હતા આચાર્ય હતા કુલદીપ શર્મા કરીને.
ને સાહેબ એવું કીધું
તે કુલદીપ શર્મા અત્યારે અમે લોકો વાત કરાવડાવીએ તે ના એ ભાગી ગયા અહીંયાથી, ભાગતા હતા.
કે હું સ્કૂલને લોક કરવા માંગુ છું,
તો મેં એમને કીધું કે તમે મકવાણા સાહેબ સાથે વાત કરી લો. તો મકવાણા સાહેબ સાથે વાત કરી કે મેં કેવું છું એમને મારા ટ્રસ્ટીને, ટ્રસ્ટી સાથે વાત કરાવી લઉં છું આજે ને આજે. તો ટ્રસ્ટીનો ફોન ના આવ્યો, કંઈ ના આવ્યું. ત્યાર પછીનો ટ્રસ્ટીનો ફોન આવ્યો ત્યારે અમે લોકો ડી ઓફિસમાં બધા ભેગા થયા અને ડી ઓફિસમાં ત્યાં રજૂઆત કરી અમે લોકો, ત્યારે સ્કૂલ ચાલુ કરવાના થયા એ લોકો. તો સ્કૂલ ચાલુ કરે તો સ્કૂલમાં કંઈ ક્લાસ નથી, નથી આપણે એ શું કે આપણે બેન્ચીસો નથી, આપણે સ્કૂલનો ગણવેશ નથી, એ લોકોનું કંઈ રમત ગમતનું કંઈ એક્ટિવિટીનું સાધનો નહીં, બોર્ડનું બોર્ડ છે સ્કૂલના નહીં.
કશું જ નહીં. નહીં બોર્ડ સ્કૂલનું આજે લગાડવામાં આવ્યું
આ લોકો આજે પેલું એ રાખ્યું કે આપણે એમના સ્ટાફના માણસો બી નથી ત્યાં અંદર, ભણાવે શું છોકરાઓને?
તમારી શું માંગ છે?
અને બે સ્કૂલ ચલાવે છે એક નામે.
માંગ શું છે તમારી? તમારી માંગ શું છે હવે?
માંગ અમારી એક જ છે કે અમારે ટ્રાન્સફર કરે આ સ્કૂલમાંથી, છે જ નહીં, અભાવ જ છે આ સ્કૂલમાં.
માંગમાં એવું છે કે અમને ટ્રાન્સફર મળી જાય બીજી સ્કૂલમાં, અને એ સાહેબે જાતે કબૂલ્યું છે કે બીજી સ્કૂલમાં ટ્રાન્સફર મળી જાય, અને અમને લેટર બી આપ્યો છે, અમને લેટર બી આપ્યો છે
ને એ સાહેબે જાતે જ કબૂલેલું છે ત્યાં ડી ઓફિસમાં કે અમે લોકો ટ્રાન્સફર કરી દઈશું ને અમે લોકો બંધ કરી દઈશું. ને અમને લેટર બી આપેલો છે, લેટરનો ફોટો બી છે. આપણે 1 તારીખે આપેલો હતો એમને લેટર, જૂનની જિલ્લા પંચાયતમાં આપેલો ડી ઓફિસમાં.
જિલ્લા પંચાયતમાં.